મારું નામ doctor Harshada Shah, associate professor, Shrimati CR Gardi arts college, Munpur, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર. આજે હું જેમના વિશે વાત કરવા જઈ રહી છું એવા આદરણીય, સન્માનીય, કર્મઠ અને સેવાભાવી, જેટલા વિશેષણ એમના માટે વાપરું એટલા ઓછા પડે એવા MD physician doctor Umesh Gurjar સાહેબ, કે ડૉક્ટર તરીકેનો સેવાનો આદર્શ જેમને પૂરો પાડ્યો છે. સાચા અર્થમાં ડૉક્ટર કોને કહેવાય એ જેમને પુરવાર કર્યું છે, એમના વિશે હું વાત કરવા જઈ રહી છું. મારી સુગરની જર્નીની શરૂઆત તો બહુ વર્ષો પહેલાં થઈ હતી. જે ડૉક્ટર પાસે જઉં, ભારેમાં ભારે મેડિસિન, ઇન્સ્યુલિન, ફરી ફરીને થાકી ગઈ હતી. છેલ્લે તો 80 યુનિટ ઇન્સ્યુલિન મારા ચાલે, સુગર કંટ્રોલ આવે નહીં, ઇન્સ્યુલિન અસર કરે નહીં. ખૂબ નિરાશ, ખૂબ હતાશ. અને એમાં એક દિવસ ગુર્જર સાહેબનો ઓનલાઈન વર્કશોપ મેં એટેન્ડ કર્યો. મને થયું કે એકવાર બતાવવું જોઈએ અને જૂન મહિનામાં સાહેબને હું બતાવવા આવી. મેં એપોઇન્ટમેન્ટ લીધી. સાહેબને મેં કહ્યું કે મારો કેસ બહુ ચેલેન્જિંગ છે, સર, તમે મને ઠીક કરી શકશો? મને ઓકે કરી શકશો? સરે કીધું કે તમને સમજવા માટે તમારે એડમિટ થવું પડે, તો તમારી એને હું સમજી શકું, પણ હું એડમિટ ના થઈ. સરે જે મને લાઈફસ્ટાઈલ બતાવી, યોગ, એક્સરસાઇઝ, ડાયટ, મેડિસિન લઈને હું ગઈ. 80 યુનિટમાંથી સાહેબે 22 યુનિટમાં મને લાવી દીધી. ઘરે હું બધું જ કરતી હતી, પણ મને રિઝલ્ટ મળતું નહોતું. મને થયું કે હવે પાછી હું મારા ઇન્સ્યુલિનમાં જતી રહું. પણ સરની વિશેષતા એવી છે, આજે કોઈને ટાઈમ નથી, આપણને વધારે દવાઓ આપીને વિદાય કરી દે. સરે મને બહુ રિક્વેસ્ટ કરી હતી અને સપ્ટેમ્બર મહિનામાં સર મંથલી મિટિંગ પેશન્ટ સાથે કરે છે. એટલે આપણે થોડા નિરાશ, હતાશ થયા હોઈએ, આપણે બધું છોડી દેવા માંગતા હોઈએ, પાછી પ્રેરણા મળે. સર ઘણી બધી સરસ વાત કરે અને મને થયું કે નહીં, મારે એડમિટ થવું જોઈએ અને 1 ઓક્ટોબરે હું એડમિટ થઈ. કયા કારણે ઇન્સ્યુલિન અસર નથી કરતું, ટેબ્લેટ્સ અસર નથી કરતી, સરે સંશોધન કર્યું. પહેલી અને બીજી તારીખ મને નથી તો મેડિસિન આપી, નથી તો ઇન્સ્યુલિન આપ્યું, ફક્ત ફ્રૂટ સલાડ અને સ્પ્રાઉટ પર મને રાખી. મારું સુગર લેવલ 200થી નીચે જતું રહ્યું, 150થી નીચે જતું રહ્યું. મને એક ડિવાઇસ પણ આપી, પહેરાવી, કે જેથી સુગરની સતત ખબર પડે, શું ખાઉં છું તો વધે છે, શું ખાઉં છું તો ઘટે છે. ત્રીજા દિવસથી એ સંશોધન ચાલુ થયું અને ખરેખર અદ્ભુત પરિણામ મળ્યું કે મારું સુગર લેવલ કંટ્રોલ આવી ગયું. એટલું જ નહીં, આજે 5મી તારીખે જ્યારે હું ડિસ્ચાર્જ થઈને જઉં છું ત્યારે 22 યુનિટ ઇન્સ્યુલિનમાંથી પણ હું મુક્ત થઈ ગઈ છું અને મારું સુગર લેવલ એટલું બધું નિયંત્રણમાં આવી ગયું છે. બીજું, અહીં આવ્યા પછી યોગ ટીચર આવે, ફિઝિયોથેરાપિસ્ટ આવે, ભલે હું બધું ઘરે કરતી હતી પણ પ્રોપર જે ગાઈડન્સ જોઈએ એ ગાઈડન્સ મને અહીં પ્રાપ્ત થયું અને મને અદ્ભુત પરિણામ મળ્યું. સર અને એમનો સ્ટાફ ખૂબ સરસ છે. સર ખૂબ ટાઈમ આપીને આપણી સાથે વાત કરે, એક આત્મીય સ્વજન હોય એવું આપણને લાગે. આવો આદર્શ આજે બહુ ઓછા ડૉક્ટરમાં જોવા મળે છે કે સારી રીતે તમને દવા મુક્ત કરે, ઇન્સ્યુલિન મુક્ત કરે અને તમે સારી લાઈફસ્ટાઈલ જીવી શકો, તમે તમારામાં જીવવાનો ઉત્સાહ જાગે, પોઝિટિવિટી આવે, એવું સરસ કામ સર કરી રહ્યા છે. કોઈને પણ મારા જેવા ડિસીઝ હોય, કોઈ પ્રોબ્લેમ હોય, જે કોઈ આ વિડીયો દેખે અને રિક્વેસ્ટ કરું છું કે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે સરને મળજો, તમારા પ્રોબ્લેમનું નિરાકરણ આવશે. કેટલાય શ્વાસના દર્દીઓ, બીજા દર્દીઓ સરે એને પણ મુક્ત કર્યા છે, પંપથી પણ મુક્ત કર્યા છે, ડાયાબિટીસથી પણ મુક્ત કર્યા છે, ઇન્સ્યુલિનથી પણ મુક્ત કર્યા છે. અને એવો સરસ અનુભવ લઈને આજે હું જઈ રહી છું. સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, સાહેબ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરું છું, આભારની લાગણી વ્યક્ત કરું છું કે સર, આવા સમયમાં આવા સેવાના આદર્શને લઈને આપ ચાલો છો અને પેશન્ટને ખૂબ સાજા કરો છો, એમનામાં ઉત્સાહ વધારો છો. ફરી ફરી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. હું એક ઉત્સાહ અને પોઝિટિવિટી લઈને આજે હું ઘરે જઈ રહી છું અને મુક્ત થઈને જઈ રહી છું. સર, ઇન્સ્યુલિન લેતા લેતા હું એટલી બધી હેરાન હતી, હવે તો મારું શરીર પણ સાથ નહોતું આપતું અને સર, આપે મને મુક્ત કરી. આપનો ફરી ફરી સર ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે લોકો આ વિડીયો જુએ એમને હું રિક્વેસ્ટ કરું છું કે એકવાર તો ગુજ્જર સરની જરૂર મુલાકાત લેજો, આપ પણ રોગમુક્ત થઈ શકો છો. ધન્યવાદ.